હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે એક આરોપીને ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા તથા મોબાઈલ ચોરીના ગુના શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલ હોય, જે આધારે ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા નાઓએ એલસીબીના પોલીસ અધિકારીઓને જિલ્લામાં બનતા મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ તથા મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે police sub inspector RK Torani, LCB ભરૂચની ટીમ હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હાંસોટ તાલુકાના આમોદ ગામ પાટિયા પાસે એક ઈસમ શંકાસ્પદ મોબાઈલ વેચવા માટે ફરે છે, જેને શરીરે વાદળી કલરનો શર્ટ તથા કમરે બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી આધારે પોલીસ માણસો સાથે આમોદ ગામ પાટિયા પાસેથી બાતમી વર્ણનવાળો ઈસમ અવધેશ રામબ્રિજ રાજભર, હાલ રહેવાસી ખરચ તળાવની પાસે આવેલ હનુમાનજી મંદિર પાસે રૂમમાં ભાડેથી, ખરચ ગામ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ નાઓ મળી આવેલ, જેની અંગ ઝડતી કરતા તેની પાસેથી ચોરીમાં ગયેલ ગ્રે કલરનો મોટોરોલા કંપનીનો મોટો G31 મળી આવેલ, જેની કિંમત રૂપિયા 5000 ગણવામાં આવેલ, જે મોબાઈલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ તથા પકડાયેલ ઈસમને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1D મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે હાંસોટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ કામગીરી police sub inspector Shri RK Torani તથા હેડ કોન્સ્ટેબલ પરેશભાઈ, હેડ કોન્સ્ટેબલ ધનંજયસિંહ અને હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ મનહરસિંહ, એલસીબી ભરૂચ નાઉ તથા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.